નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે કદાચ મિત્રો ધાણાની આવક વિશે જાહેરાત થઈ શકે. મિત્રો આજે રોડ પર ગાડીઓ આવી ગઈ છે, ધાણાના મિત્રો વાહનો આવી ગયા છે. અને હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ ડૂમ નંબર 3 છે મિત્રો, તેમાં જોઈ શકો છો આ પડતર વકલ છે મિત્રો, તેમાં હરાજીનું કામકાજ આજે લેવામાં આવેલ છે. જોઈ શકો છો આ સિંગલ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અમુક મિત્રો વકલ પડતર છે અને અમુક બાકી છે, એવી રીતના આમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ધાણાના ભાવ જોવા માટે આજે કેવા ધાણાના ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
50, 1951માં લખ જગન્નાથ, 1951.
1951, 1951 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો કલરવાળી ધાણી છે, 1951.
હાલ 1750, 75, 1800, 1800 25, 1801માં લખજે મહી.
1801, 1801 ભાવ થયો છે. જોઈ શકો છો 1801 સુપર કલરવાળું છે, 1801 ભાવ થયો છે. 2000 પૂરા, 2000 પૂરા ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો 2000 પૂરા, સુપર કલરવાળી ધાણી છે, 2000 પૂરા, 2000 પૂરા બોલાણા આ ધાણીના.
ભલે બાજરી વાળો ક્યાં ગયો? 1500 રૂપિયા, 1500, 25, 50, 75, 1600, 1600, 1576માં લખજે રોયલ.
1576, 1576, 1576 ભાવ થયો છે. જોઈ શકો છો 1576 ધાણી છે મિત્રો, બાજરી ટાઈપ ધાણી છે, 1576.
50, 1650, 1626 રૂપિયામાં લખો.
1626, 1626, 1626 ભાવ થયો છે. ધાણી છે, મીડિયમ ક્વોલિટી ધાણી છે, જોઈ શકો છો 1626 મીડિયમ કલરમાં.
17માં લખજે એમાં જય અંબે.
1376, 1376 જૂની ધાણી છે, 1376 મીડિયમ ક્વોલિટી. 1651,
51 રૂપિયા હિતાવી દાગીના.
1651, 1651, 1651 ભાવ થયો છે. જોઈ શકો છો ધાણી છે 1651. 1751, 1751 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો થોડીક ભૂખરા કલરમાં ધાણી છે, 1751.
1426 રૂપિયામાં આરપી સવાલી.
1426, 1426 ભાવ થયો છે. ધાણી છે, ડીશ કલરમાં ધાણી છે, જોઈ શકો છો એક પણ કલરવાળો દાણો નથી, ખાખી કલરમાં.
1426 કાગળમાં લખી લ્યો.
હાલ હાલ, 1451. હાલ ભાઈ, બધાને વાંચીને જ ભાવ અરે ક્યાં ગયો? 1421, હાલ 1421. હું વાંધો? આ તો 1401 બાકી હોય તો હાલ હવે 1411, 21, 1421, 31, 1431માં ગાંઠ.
1431, 1431 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, 1431, મીડિયમ કલરમાં.
1581 મહીગઢ.
1581, 1581 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં, ખાખી કલરના ધાણા મિક્સમાં જોવા મળી રહ્યા છે. તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર એ સ્થિર જ છે હો મિત્રો.